નમસ્કાર મિત્રો, Khedut update યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો ત્રીસથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, અમરેલીમાં સાતસો પિસ્તાળીસથી અગિયારસો રૂપિયા, સાવરકુંડલામાં એક હજાર એકાવનથી અગિયારસો ને એકાવન રૂપિયા, જેતપુરમાં સાતસો એકવીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા, પોરબંદરમાં નવસો દસથી એક હજાર ને પંચોતેર રૂપિયા, વિસાવદરમાં નવસો પાંત્રીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા, મહુવામાં નવસો એકથી સત્તરસો રૂપિયા, ગોંડલમાં છસો એકવીસથી અગિયારસો ને છોતેર રૂપિયા, કાલાવડમાં નવસો એંશીથી તેરસો ને પંદર રૂપિયા, જૂનાગઢમાં આઠસોથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને અગિયારસો ને છવ્વીસ રૂપિયા, ભાવનગરમાં નવસો ચાળીસથી એક હજાર ને ઓગણીસ રૂપિયા, તળાજામાં પાંચસો પચીસથી અગિયારસો ને આઠ રૂપિયા, હળવદમાં નવસો એકથી ચૌદસો રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં અગિયારસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા, અમરેલીમાં આઠસો પચાસથી એક હજાર ને નેવું રૂપિયા, કોડીનારમાં આઠસો અઠ્યોતેરથી અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા, સાવરકુંડલામાં અગિયારસોથી લઈને બારસો ને એક રૂપિયા, મહુવામાં પાંચસોથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા, ગોંડલમાં સાતસો પચાસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને બારસો ને છપ્પન રૂપિયા, ઉપલેટામાં સાતસોથી લઈને એક હજાર રૂપિયા, ધોરાજીમાં આઠસો એકથી એક હજાર ને એકતાલીસ રૂપિયા, વાંકાનેરમાં સાતસો એક્યાસીથી અગિયારસો ને પંચાવન રૂપિયા, જેતપુરમાં આઠસો એકથી બારસો ને એક રૂપિયા, તળાજામાં આઠસો અઢારથી બારસો ને પચાસ રૂપિયા, મોરબીમાં આઠસો વીસથી બારસો ને ચાલીસ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને બારસો ને પાસઠ રૂપિયા, બાબરામાં નવસો સત્તરથી નવસો ને પાસઠ રૂપિયા, વિસાવદરમાં બારસો પચાસથી પંદરસો ને છન્નું રૂપિયા, ભેસાણમાં સાતસોથી લઈને એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા, હિંમતનગરમાં એક હજાર દસથી સોળસો ને ચુમ્માલીસ રૂપિયા, પાલનપુરમાં એક હજાર પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, ઈડરમાં એક હજારથી લઈને પંદરસો ને ચાર રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.